અને લોભીઓ માટે આ કાળ બહુ સારો ગયો. જે લોભિયા હતા ને, કારણ કે દાદા વાંહે કઈ કરવાનું નહીં, સરકાર ના પાડે છે, કોઈ ભેગા નહીં કરવા. એકલા એકલા મારા દીકરો છોકરા પરણાવી લીધા. બેટા ડાયરો બાયરો કરાય નહીં ને, આપણે પાણી લેવાનું છે. લોકડાઉન હાવ પહેલું લોકડાઉન આવ્યું ને તો હાવ હજડો હો ને ઘીરે આમ જ બેઠા. જે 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 ભાઈ દહ દહ વર્ષથી પતિ પત્ની અમુક નહોતા બોલતા ને એ બોલતા થઈ ગયા. ક્યાં જાય, ઘરે જ બેહો ને આમ આમ જોવાનું, ક્યાં જાય, બહાર નીકળે તો મોર બોલે, એની કરતા ઘરની કોયલને ન સાંભળીએ. ઓહો. એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું આ લોકડાઉનમાં કેવું થયું? મને કે માયાભાઈ ખરેખર ઘણું જાણવા મળ્યું હો માયાભાઈ. તમને શું જાણવા મળ્યું? મને કે આપણને લોકડાઉન આવ્યું ત્યારે આપણને ઘરે રહ્યા આપણે, અને આપણને પેલું જાણવા એ મળ્યું કે પોતું મારતા મારતા પાછું ઓલાય, ઝાડુ મારતા મારતા આગળ ચલાય. બોલો કેવા ટ્રેનિંગ લઈ લીધા, હે કેવું શીખ્યા ઘીરે. એક ભાઈને મેં પૂછ્યું, મેં કે તમે આમ આમ એને કારણનું કેવું થયું, મોઢું આમ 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 થતું હતું. મેં કીધું આમ તમને શું જાણવા મળ્યું આમ આ કોરોના કાળમાં, લોકડાઉનમાં તમને શું જાણવા મળ્યું? મને કે માયાભાઈ કોઈને કહેવાય નહીં અને તમે કોઈને કહેતા નહીં, નકર એકચ્યુઅલી યાર બહુ સુધરે, એકચ્યુઅલી બહુ બોલે એકચ્યુઅલી યાર. મેં કીધું પણ કહો ને આમ શું? મને કે માયાભાઈ મારા લગ્ન જીવનના પાંત્રીસ વર્ષ થયા, છોકરાની ઘરે છોકરા છે, ભગવાનની દયા છે, પણ માયાભાઈ એટલા બધા આપણે બધા કામમાં વ્યસ્ત, home to office, office to side, side to office, office to home, ક્યારે ઘરે આવીએ કે નક્કી નહીં, એટલા બધા બીજી રહેતા. પણ ભગવાને ખૂબ દયા કરી, ઘરે ને ઘરે રહ્યા. મેં કીધું તો અમી રહ્યા, નકર ગામો ગામ વાજા વગાડતા હતા, હવે હામાં બે ગયા. હવે તો રોજ રોજ ઘરે ઉતારો આરતી. પણ મને કે માયાભાઈ મને તો બહુ ભગવાનની દયા થઈ. બોલો શું થયું એ તો કયો. મને કે માયાભાઈ પાંત્રીસ વર્ષમાં લોકડાઉનમાં ખબર પડી તમારા ભાભીને નાક પાસે નાનો તલ છે. નિરખીને જોવાના માંડ મોકા મળ્યા. બોલો બાકી મારા દીકરા હામું નહોતા જોતા. હા હા, શું શું કોરોનાએ કવરાવ્યા છે સાહેબ. હા બાકી નો હળી હું નો ઘણા એ ક્યાં કરો, એસી એસી વર્ષ ઘણા થઈ ગયા તો હજી એને ખબર જ નથી આપણે હું સહી એમ, અને એ નથી ખબર હું કામ આવ્યા. એ ઘણાને કોરોના વયું ગયું એટલે ઘણાને હજી નથી ખબર એ હતું હું. હવે એને કોઈ દી કોરોના થાય. એક જણાએ ડૉક્ટરને ફોન કર્યો કોરોના વખતે, ત્યારે તો ફૂલ કોરોના ઝપટ હાલતી હતી. હું તમને સાચી ઠોકીને કહું સાહેબ, વિશ્વાસથી કહું, હું એક દી ઘીરે નથી રહ્યો.
એક દિવસ હું ઘરે નથી રહ્યો. ઘરે એટલે હું કઈ રખડવા નહોતો જતો, હોસ્પિટલે જ જતો હતો. એક પણ વાર મેં, જો સાંભળો ભાઈ, જો સરકારના નિયમોનું પાલન કરવું જ જોઈએ, પણ સાહેબ અમે જે પૂજ્ય મોરારી બાપુ દ્વારા જે અમારે સેવાનો અમને મોકો મળ્યો અને તળાજાની હોસ્પિટલ અમે ચાલુ કરી, એક પણ દર્દીને હું અડ્યા વગર નથી રહ્યો. જેની પરિસ્થિતિ હાવ ગરીબ હોય ને ગંભીર હોય, બે વસ્તુ હોય, ત્યાં એ માડી હોય કે બાપા હોય કે યુવાન મિત્ર હોય, એની બાજુ બહેન કહેતો કે તારા રિપોર્ટ મેં જોયા ભાઈ, તમને કોરોના નથી, તમને કોરોના હોય તો હું થોડો તમને અડું. સાહેબ નેવું ટકા ફેર પડી જતો હતો. અડે થાય એવું વસ્તુ નહોતી, વેમમાં હોય એને થાય. હા, અડે શું થાય? આજ તમને અનુભવ થયો હશે અમુકનો, એ એ બિચારો કોઈ દી બહાર નહોતા નીકળ્યા, માસ્ક વગર નીકળતા નહોતા, કોઈનું પાણી નહોતા પીતા, એ ધરાર આવી ગયા, અરે મરી ગયા મરી ગયા. નહીં, સેવાનો મોકો ભગવાન આપે. આપણને નથી થયો તો માન લેવાનું કે આપણને શું કામ નથી થયો? ઈશ્વર જોવા માંગતા હશે કે આને નથી થયો, આ બીજાની સેવા કરે કે નહીં. એ આપણો પાવર વીયો ગયો. હે, જેને ભાઈઓનું જોર હતું કે અમારી પાસે એટલા અમે ભાઈઓ છે ને આવડો અમારો પરિવાર છે, ખબર કાઢવા ન ગયા કોઈ. હે, બસ મહાકાળી માને પ્રાર્થના કરીએ આવી બીમારી ન આવે. હે હે માં અમને બસ, પણ પ્રેમ રાખજો, અઢારે વરણ એક રહેજો તો આવી બીમારીમાં ન જવું હોય તો. આ વરણવાદ તોડાવવા માટે કદાચ આવી બીમારી આવતી છે. આ જેના જેના માવતર જે પેલા કોઈના જે ગુજરી ગયા ડેડ બોડી ત્યારે નહોતા આપતા, તેથી પૂછવા ક્યાં ક્યાં કઈ જ્ઞાતિના માણસે અમારા દાદાને અગ્નિ સંસ્કાર આપ્યો, ગયું કોઈ પૂછવા? ક્યાં ગયો જ્ઞાતિવાદ? ભયાનક બીમારી થતી ત્યારે પૂછવા ગયા, બેડ મળતો હતો કે કઈ જ્ઞાતિનો ડોક્ટર છે, અમારી જ્ઞાતિનો હોય તો જ જવું, ભલે બાકી મરી જવું, કરો ને વટ લ્યો નહીં. આ જ્ઞાતિવાદ તોડવા માટે અઢારે વરણ એક, હમ સનાતની હૈ, હમ ભારતી. કોઈ પૂછતું જ નહોતું. લઈ ગયા લઈ ગયા લઈ ગયા. સાહેબ, ભાઈઓના જોર હતા એનું અભિમાન ઉતરી ગયું. છોડો, પૈસાનું જોર હતું એ ઉતરી ગયું. ડોક્ટર દસ કરોડ લ્યો પણ મારા ભાઈને બેઠો કર્યો, મારા બાપને બેઠો કર્યો. ઓલો કે દસ હું પાંચસો કરોડ દે તે જેની ટીકડી જ નથી, મેં શું કરી લેવાના? પહેલી વાર એવી બીમારી આવી કે ખાટલાન બાટલાન બધું દર્દીને ગોતવાનું, ડોક્ટર તો એમણે ઊભા રહે.
એ ખબર પડી કે આ લીમડા આપણા માટે શું કરતા હતા, આ વૃક્ષો આપણા માટે, ઈશ્વરે આપણને કેવી રીતે મફતમાં ઓક્સિજન આપ્યું. સાહેબ, આ પ્રતિષ્ઠા હારવાર એક પ્રતિજ્ઞા લેજો કે મારા જીવનમાં હું બે ઝાડ ઉગાડીને જાય, જેથી કરીને એમ કહેવાય કે મેં જે જીવનમાં ઓક્સિજન લીધો હતો એમાંથી કાંઈક તો હું આપી શકું ને સાહેબ. આવી પ્રતિજ્ઞા લેજો સાહેબ. હું પાંચ ઝાડ રોપતો જાય, બે ઝાડ રોપતો જાય. પૈસાનું જોર ન હાલ્યું, ભાઈઓનું જોર ન હાલ્યું, સત્તાનું જોર ન હાલ્યું, આમાં ન ચાલે. ત્યારે કેવલ આપણું જોર કોનું ચાલે? આ મઠમાં તમે મંદિરમાં બેહાડવાના છો ને મહાકાળીનું, તમારા કુળદેવીનું જોર ચાલે. જેની કુળની દેવી તાકાતવાન સાહેબ, એનો કોઈ દી વાળ વાંકો ન થાય. બાકી તે એક હોસ્પિટલમાં ફોન આવ્યો, તમારા દાદાને લઈ જાઓ. તે ઓલા ગયા છોકરા ગાડી લઈને, તો ઓલી કીટમાં પછી તો આપતા હતા ને, પછી આપતા હતા, લેતા જાઓ. પણ લોકડાઉનમાં આવી મજા, મારા કુતરા સિવાય શેરીમાં કોઈ નહીં. એ ભાઈ કુતરા ભણતા બેનો હાવ. એક દી હું નીકળ્યો તો કૂતરો સામો મળ્યો. મને કે માયાભાઈ લોકડાઉન કેદી ખુલશે? મેં તારે શું કામ છે? મને કે અમારી નાયત માલી કડવાનું ભૂલી જાઉં, માણસ વગેરે કડવું કોને અમારે, અમારો સ્વભાવ બદલી જાય. ગજબ થયો. એટલે પછી ડેડ બોડી આપતા અને ખબર પછી ધીરે ધીરે લોકડાઉન ખુલ્યું, બકાલું લેવાની છૂટ, દૂધ માટે ને બકાલા માટે. તો માણા મારું દીકરું પાકો, માણા માણાની જાત છે હો હાવ. અમારે હકાદાન ગઢવી એમ કે, એ કે હું પહેલી વાર ઘોડે ચડ્યો, એ કે એક જગ્યાએ મારું હામૈયું હતું, એ કે એનું એટલે હકાભાઈનું આનું હામૈયું હતું, એટલે ઘોડા ઉપર ચડ્યો. એટલે કે મેં ઘોડાને કીધું, ઘોડા હું કોઈ દી ઘોડે નથી ચડ્યો, મારું ધ્યાન રાખજે, મને પસાડતો નહીં. ત્યારે ઘોડે કીધું કે હકાદાન હું ઘોડો છું, માણા નથી. માણા કદાચ પસાડે અને સાંભળી લે હકાદાન, હું પસાડીને તો તમે ઊભા થઈ જાઓ, પણ તમને માણા પસાડશે ને એ તમે ઊભા નહીં થઈ શકો, કારણ કે માણા એવો અઘરો થતો જાય. હા વાહ હકાદાન, સરસ વાત છે. એટલે આ બધું અઘરું છે સાહેબ. પછી આ ભીંડાનું ને બકાલાનું એ લેવા જવાનું. એક જણો ભીંડાને પાણી છાંટતો હતો, એક જણો હમણાં ઊભેલો, ઓલો પાણી છાંટવામાં વજન એ વધે ને લીલો રહે એમ, તે પાણી છાંટતો હતો ઘરા ગામ ઊભેલો. એટલે ઓલા પાછા બકાલાવાળાએ પૂછ્યું, હા ભાઈ શું લેવું? એ કે તારો ભીંડો ભાનમાં આવી ગયો એ તો પાંચસો ગ્રામ જોખી દે.
એટલે પછી આ ધીરે ધીરે લોકડાઉન ખુલ્યું ને એટલે બકાલું લેવાનું, અને પછી તો અમુકને ઘેરે રહેવું જ નથી, એ ધરાર નીકળી જતા ગમ દઈને. પોલીસ કે રે ક્યાં ગયો તો? સાહેબ ભીંડો લેવા. થેલી આગળ જ રાખતા, ધડ દઈને ભીંડો દેખાડે. એક દી તો પોલીસને દાંત આવ્યા, જા જા દે નીકળ નીકળે. કેમ સાહેબ? એ કે ભીંડો તો બદલાય, તવાઈ ગયો, આ પંદર દી થાય એનો હાલે. મારો દીકરો ભીંડાની હિંગ નહોતો બદલાવતો, બોલો. એટલે ઓલાને ફોન આવ્યો કે તમારા દાદાને લઈ જાઓ. એટલે ઓલા લોકો ગાડી લઈને આવ્યા, પણ ઓલી કીટમાં પેક કરી દીધેલા. એટલે આને બહુ કરી, કીટ કીટમાં પેક કરી દીધેલા. એ કે જો ખોલવાનું નહીં, દૂરથી તે એટલા વાહડા ઓલા કરીને અગ્નિ સંસ્કાર આપી દેવાનો. તો ઓલા તો અગ્નિ સંસ્કાર કરી નાખ્યો. પરિવાર ભાઈ સારો હતો, તો એ હરિદ્વાર ફૂલ પધરાવી આવ્યા થોડું થોડું. પછી તો લોકડાઉન ખુલ્યું, હરિદ્વાર ફૂલ પધરાવી આવ્યા. અને લોભીઓ માટે આ કાળ બહુ સારો ગયો. જે લોભિયા હતા ને, કારણ કે દાદા વાંહે કાંઈ કરવાનું નહીં, સરકાર ના પાડે છે, કોઈ ભેગા નહીં કરવા. એકલા એકલા મારા દીકરો છોકરા પરણાવી લીધા. બેટા ડાયરો બાયરો કરાય નહીં ને, આપણે પાણી લેવાનું છે. અમુક તો હાવ લો લોભીના પેટના હાવ એ દે કોઈ દી દાન તમને લાગે. એક શેઠ મરણ પથારીએ પડેલા ને ચારેય છોકરા માથે ઉભેલા. નાનો ક્યાં છે? એ કે આ તમારા પગ પાસે ઉભો. એથી મોટો આ ડાબો બાજુ ઊભો, એથી મોટો નાથો આ બાજુ ઊભો, રઘો આ તમારા માથા ઉપર ઊભો. શારે શાર અહીંયા મર્યા છો તો દુકાને કોણ છે? લે હાલે લે, હવે મરવા પીડ્યો, હું કામ દુકાનને ગળે બાંધતા? એ દાન દે કોઈ દી. એ પણ આ છોકરા સારા હતા, લઈ આવ્યા દાદાને અગ્નિ સંસ્કાર કરી નાખ્યો. એના ફૂલ ઠેઠ તમને કહો હરિદ્વાર પધરાવી આવ્યા. પછી એનું બારમું તેરમું એ બધું કરી નાખ્યું. પંદરક દી ગયા ને તો પાછો ફોન આવ્યો, તમારા દાદાને લઈ જાઓ. એટલે હું દાદાને લઈ જાઉં? એક દાદો લઈ જાઉં, હું દાદાને ખાડ્યું હોય? અરે કે પણ તમારા દાદા સાજા થઈ ગયા છે. અરે કે દાદા સાજા થઈ ગયા, ઓલા દવાખાને ગયા તો એનો જ દાદો બીડી ટેકાવીને બેઠેલો. છોકરાને અવડી અવડી દીધી. મહિના મહિના દીધા ખબર કાઢવા નથી આવતા, હાજા થઈ ગયા તો લેવા આવતા ઝાટકા વાગે. એટલે કે આ તો આપણો જ દાદો છે. આ દાદા, એ દાદા લાવ. ફરમાઈશું જાજી છે, ત્રણ દી રોકાઈને ત્યારે માંડ આ બધું પૂરું થાય એમ છે. મારા ફરમાઈશું એટલે બધી પણ સરસ ફરમાઈશું સારી આવે છે. એ ફરમાઈશું પેલી ખબર પડી જાય ઓડિયન્સ કેવું છે. હા, ગામનો સોરો જોઈ લ્યો એટલે ગામની ખબર પડી જાય, રાહવેળ ન્યા જ બેઠી હોય. હા, કાકાને જોઈ લ્યો એટલે આખા કુટુંબની ખબર પડી જાય. હમ અને હાળાને જોઈ લ્યો ને એટલે જે મુદ્દો ઘીરે આવ્યો હોય એની ખબર પડી જાય આપણને. બે સાધુ જતા હતા, તાજા તાજા બનેલા, દીક્ષા લીધેલી, બરોબર ફાવેલું નહીં. બે એક હરખ્યા, ઉંમરમાં એક હરખ્યા બે. એટલે કોકે પૂછ્યું કે તમે સાધુ કે પહેલે ક્યાં થાય, તુમ સાધુ કે પહેલે ક્યાં ધ? બોલો કે હમ સાધુ કે પહેલે સાધુ ધ. તાકે સાધુ ક્યાં હોતા હૈ? તાકે એક જ કંપનીમાં બે છેતરાય એને સાધુ કહેતે હૈ. અને સાધુનું અંગ્રેજી ન થાય, ભલે ને તમે ઇંગ્લિશ ગમે એટલું ભણો. ઓલાએ કીધું દાદા તમે કે હા, દાદાને ગાડીમાં જ બેહાડી લીધા. પછી ઓલા છોકરા પાછા હોસ્પિટલ ગયા. એ કે અમારા દાદા તો આ બરાબર છે, પણ અમે પંદર દી પહેલાં એક દાદો લઈ ગયા કોણ? કે પછી છેલ્લે સરવાળો કરી નાખશો, આમાં કેટલાક અહીંયા રાખવા, બોલો જો આમ. એટલે આમાં પિતૃ કડે સીડ્યા છે, કોની ઘીરે નડવા જવું એ નક્કી નથી થતું, કારણ કે જન્માય ક્યાં ને બાયડાય કોકે લઈએ કોક ગયા. મારી મૂળ વાત આ રમૂજની છે, પણ રમૂજની વાત ન રાખતા આ હૃદયની રાખજો કે ત્યાં જ્ઞાતિવાદ નહોતો આવ્યો, ત્યાં જ્ઞાતિવાદ નહોતો. બસ આ ગામની લાગણી બહાર દાખલા દેશું ને સાહેબ, કે જ્યાં ચાલી ચાલી વર્ષથી આઠ આઠ નવ નવ ટ્રમથી કોઈ ચૂંટણી ન થઈ હોય, અને છતાંય ગામનું તમે આમ જો બધી શોભા, આ પ્રેમ, આ લાગણી. નહીંતર પાંચ વર્ષ ચૂંટણી એક જ વાર આવે, એ પાંચ વર્ષ પછી એ જ વિવાદમાં વ્યા જાય, વિકાસ ન થતા. મેઘાણીની એક કવિતા આવતી ભણવામાં, કદાચ વડીલને ખબર હશે, કાળવી કૂતરીને આવ્યા ગલુડા, હાલો ગલુડા રમાડવા જઈએ, બે કાળિયા બે ધોળિયા જીરે, હાલો ગલુડા રમાડવા જઈએ. આવી એક કવિતા આવતી. અને હકીકત આપણે નામના નાના હતા તો ગલુડા રમાડવા જતા. એ ગલુડા એવા શાંતિથી એની ગોખલમાં હોતા હોય, એમાં તોફાની છોકરા રમાડવા જાય ને એ બે ગલુડાને લે, એને એની કીડી આમ આમ કરે બધાડવા હાટું. હ આમાં એવા બધાડવા હાટું કરે, પણ અમુક જે ખાનદાન કૂતરીના દીકરા હોય ને એ બાંધે નહીં. હા, એમાંય વકલ હોય, આલસેશન, ડોબરમેન, આપણું દેશીડું, હે પછી તોય ઓલા કૂતરા બાંધે ને કરે આમ કં કં, ઈથી નો બાંધે ને પછી એ તોફાની છોકરા બે ગલુડાના મોઢે મોઢા કહે અને બરોબર બાંધતા થઈ જાય ને પછી છૂટા મૂકી દે. એમ પાંચ પાંચ વર્ષે બહારથી ડાઘા આવી અને જે હખે ગલુડા હુતા હોય એને જે મોઢે મોઢા કહે છે. તમને જે સારો લાગે એ પક્ષ માર્યો, પણ વાદ વિવાદ નહીં, લાગણી અને ભાવ. બાકી તો તમે સાંભળજો, આ આ જો ભાઈ, ઈર્ષા, ક્રોધ, વિરોધ, ઝઘડા, આ ક્રોધ જે છે, ઈર્ષા જે છે, એ કંપની ફિટિંગ છે, હારે જ આવે. મારા હમ હું કાંઈ ખોટી વાત ન કરતો. આ કોઈનું શીખવાડ્યું થાય અંદર હોય જ તે, નકર આ ખૂટિયામને હું વેચવું, એ કઈ પાર્ટીના ગણવા બે ને કહો તો કેવા બાધે? હે, ખૂટીએ ખૂટિયા બાધે, કાકીડે કાકીડે જેઠ મહિનાની જડા એમાં હુકલ વાડીમાં કાકીડા લાલ ગોમતી, હું વેચવું એને? અરે છોડો. એટલે કહું છું કે આ વિરોધ તો હોય જ, પણ માનવ જાત માટે કેટલું બાદ બાકી કરવું ઈશ્વરી કૃપા લાગી જાય છે. બાકી તો ઘોડિયામાં નાનો ભાઈ જે એમ કહેવાય, એક માં છે એ દીકરાને જન્મ આપે ને એ દીકરો અઢી ત્રણ વર્ષનો થાય અને માં બીજા બાળકને જન્મ આપે ત્યારે સાહેબ નાના ભાઈને ઘોડિયામાં, નાની બેનને ઘોડિયામાં હુવડાવવા જાય તો ઓલો ઢગો મોર ગળી જાય, નહીં મારે હું આ ભાઈઓથી તો આપણે શરૂ કર્યું સાહેબ, આ હું નહીં ખાવ, આ જબલું ભાઈને નહીં પહેરવા દઉં, આ હું પહેરીશ. એ હું તું માલી મારો ને તમારો જન્મ થયો છે, એટલે આપણે હુતું તું રમતા રમતા એ બધું કાઢી નાખવાનું છે. અને પછી માં આપણને ઘોડિયાના માલી સંસ્કાર આપે કે બેટા આ ન કરાય. અને છેલ્લી વાત એ કહું સાહેબ, માં આપણને પહેલો વહેલો કોઈ શબ્દ શીખવાડતો હોય ને બોલતા, તો એ હા શીખવાડે છે. હા હા હા, ત્રિસત્ય કરાવે. હા હજી બોલતા ન શીખ્યા ત્યારે ઘોડિયામાં નાખ્યા ત્યારે હા હા હા. શું કામ? એ પેલું કહે છે કે દીકરા જગતના ચોકમાં જાને તો હકારાત્મક રહેજે, નકારાત્મક ન બનતો. હા બાપા હા, તમે કહો એમ હા. અને એ જ રીતે આપણને ભજને પણ જીરે લાખા હતા કે હા હા, એક સદગુરુ હા પાડતા શીખવાડે, એક માં આપણને હા પાડતા શીખવાડે. એમ હકારાત્મક તમારું આ નગર, હકારાત્મક તમારું ગામ. અને જ્યારે ભગવતી મહાકાળીની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ આપ જ્યારે ઉજવી રહ્યા છો અને એવે ટાણે મારે પણ આવવાનો અવસર મને મળ્યો. અને જે કાંઈ પછી, કારણ કે મેં એક્ઝેક્ટ સાડા ત્રણ કલાક જેવું હળંગ ખેંચી લીધું સાહેબ. કરોડો રૂપિયાને કરશે ફિલ્મ બને, હવા બે કલાકની જ થાય છે. પણ આવી રીતે લગભગ નથી, કારણ કે વચ્ચે કાં કોઈક ગાવાવાળું હોય કાં બોલવાવાળું, કાં અમે બે કલાક દોઢ કલાકે વિરામ રાખી દેતા હોય. છતાં આપ બધાએ મને શાંતિથી સાંભળ્યો. આપ કહો તો પાંચ મિનિટ પૂરતું, અને જેમ તમારી વ્યવસ્થા પાછું શરૂ રાખવું હોય તો એ મારી ના નથી, મટીરિયલ કાંઈ ખૂટે એમ છે નહીં. પણ દિવસે તમારો યજ્ઞનો કાર્યક્રમ હોય. મને ભાઈઓ ઘરે આવ્યા ત્યારે કીધું કે માયાભાઈ ત્રણ કલાક સવા ત્રણ કલાક પછી, કારણ કે દિવસે પણ કાર્યક્રમ હોય. મેં કીધું ના, તમે તારે ચાર વાગ્યા સુધી ચલાવવો હોય તો અમારી ના નથી, એખાદું કોક હારે ટેકો દે એવું કોઈ ભજનીક, કોઈ ભાઈ, તમને જે સારા લાગે. તમને કે તો અમે અમારી રીતે કોકને ગોતશું જે મળે. પછી છેલ્લે નિર્ણય કર્યો કે ના, તમારી સિવાય હવે કોઈ નહીં, તમે એકલા જ તે, જેટલો તમને આનંદ આવે એટલો તમે આનંદ કરાવજો. પણ એક જો આપ કહો તો પાંચ મિનિટ પછી પ્રોગ્રામ ચાલુ રાખો તો છૂટી છે, પણ એક પાંચ મિનિટનો વિરામ, બરાબર? પાંચ મિનિટના વિરામ પછી પાછો આપ કહો તો પ્રોગ્રામ ચાલુ કરો, પૂરો કરવો? હજી મેં પ્રોગ્રામ તો ચાલુ કર્યો જ નથી. આનંદ કરી, પણ એક ખાલી પાંચ મિનિટનો વિરામ લઈ લઉં ને. ઓલો ભાઈ બે વાર ચા દેવા આવ્યો ને તો મોઢામાં પાણી આવતું હતું, એટલે વચ્ચે કોઈને કાંઈ બે મિનિટ કાંઈ બોલવું હોય તો તો ભાઈ પાંચ મિનિટ તમારે કોઈને આડો અવળો પગ આમ તેમ જાવું કરવું, અને પછી પાછો આપણે આનંદ કરશું. અને જે ફરમાઈશું છે એ એમાં એ રાઉન્ડમાં ચોક્કસ લઈ લઈશ, જેટલી લેવાય એટલી. અસ્તુ, આભાર, જય શ્રી રામ.